તો આપણા હાથ આપણા હાથ કઈ રીતે વળે છે? ક્યાંથી વળે છે?
કોણી.
આને શું કહેવાય? કોણી.
કોણી.
તો કોણીએથી આપણા હાથ વળે ને? હે, ક્યાંથી વળે? કોણી.
કોણી.
પછી આ શું છે? પગ. તો પગ ક્યાંથી વળે છે?
ઘૂંટણમાંથી.
હા, ક્યાંથી? ઘૂંટણેથી. બરાબર. પછી ડોક. આ માથું નમાવીએ તો માથું ક્યાંથી નમે છે? ડોકેથી. બરાબર. તો કોણી ના હોય તો આપણો હાથ વળે નહીં. એવી રીતે આ ઘૂંટણ, ઘૂંટણ ના હોય તો આપણા પગ વળે નહીં. ડોક, ડોક ન હોય તો આપણું માથું વળે નહીં. પછી આ શું છે?
કમર.
કમર. તો કમર હોય તો પણ આપણું શરીર વળે ને વાંકું? હે, આપણે આમ નીચે વળી શકીએ. કમર ના હોય તો આપણે વાંકા વળી શકીએ નહીં. બરાબર. આપણે હાથને વાળવા હોય તો શેનો ઉપયોગ કરવો પડે છે?
કોણી.
કોણી વડે. બરાબર ને? કોણી હોય તો શું થાય? હાથ વાંકા વળે.
અલે.
બરાબર. પછી આ શું કહેવાય?
ઘૂંટણ.
ઘૂંટણ. ઘૂંટણ હોય તો શું થાય? પગ વળે. જો બધા ઊભા થાઓ તો ઘૂંટણ ના હોય તો પગ વળે નહીં. આપણે ઘૂંટણ છે તો જોવો તો આમ પગ વળે છે? હે, કરો તો બધા, કરો તો ઉઠબેસ. વળે છે ને પગ? હે ને? હવે આ શું કહેવાય?
કમર.
કમર છે. તો જો તો વાંકા વળો તો બધા. વળે છે ને વાંકા? હે, તો વાંકા વળવા શેનો ઉપયોગ થાય છે?
કમર.
કમરનો. પછી પગને વાળવા માટે શેનો ઉપયોગ થાય છે? ઘૂંટણનો. અને હાથને વાંકા વાળવા,
કોણી.
માથુંને નીચે નમાવવા
દો.
બરાબર ને? સરસ.